તો આજથી અંદાજે ચારસો પંચોતેર વર્ષ અગાઉ ભુજની સ્થાપના થઈ ત્યારે રાજપરિવારના દરબાર ગઢમાં ટીલામેડીમાં બનેલા મંદિરમાં દર વર્ષે નવરાત્રીમાં પાંચમના દિવસે ચામર પૂજા યોજવાની શરૂઆત કરવામાં આવી હતી. રાજાશાહી સમયે કચ્છના મહારાવ પાંચમના દિવસે અહીં માતાજીની પૂજા કરી હતી, તેમજ મોરપંખથી બનેલા ચામરને ધારણ કરી માતાના મઢ માટે ચામર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રસ્થાન કરતા હતા, જે પરંપરા આજે પણ કાયમ રાખવામાં આવી છે. કચ્છની કુળદેવીમાં આશાપુરાના સ્થાનિક માતાના મઢ મંદિરે ભુજથી પહોંચવા સો કિલોમીટરનું અંતર કાપતા બળદગાડા કે રથને અગાઉ બે દિવસનો સમય લાગી જતો હતો, જેથી પાંચમના દિવસે નીકળેલી ચામર યાત્રા સાતમના દિવસે માતાના મઢ પહોંચતી અને ત્યાં ચાચર ભવાની મંદિરમાં પૂજા કરી ત્યારબાદ આશાપુરા માતાજીના મંદિરે આઠમના દિવસે પુત્રી પત્રીવિધિ કરવામાં આવતી હોય છે. આજે આસો સુદ પાંચમના પરંપરાગત રીતે કચ્છ રાજવી પરિવારના મહારાણી પ્રીતિ દેવીની સૂચના અનુસાર દેવપર ઠાકોર કૃતાર્થસિંહના હસ્તે ચામર પૂજા યોજવામાં આવી હતી.
અત્યારે આપણે જોઈએ છીએ કે નવરાત્રિ, આસોમિયા નવરાત્રિની પરંપરા મુજબ પાંચમને દિવસે ટીલામેડી પ્રાગમહેલમાં માતાને મઢ જવા માટે એ ચામર પૂજા કરી અને ટીલામેડીમાં મહામાયાના આશીર્વાદ લઈ અને ચામર યાત્રા શરૂ થાય છે. જૂની પરંપરા મુજબ પાંચમ એટલે રાખવામાં આવે છે જ્યારે રથમાં જતા અને સાતમને દિવસે ત્યાં પહોંચતા, પણ એ પરંપરા આજે પાંચમને દિવસે એ ચામર પૂજા એ યથાવત રાખવામાં આવી છે. અને ચામર પૂજા એટલે ચામર એ એક જાતનો વીંઝણો કહેવાય. વીંઝણો એટલે કે માતાજીને આપણે એક ક્ષમા પ્રાર્થના કરીએ અને નિર્વિઘ્ને દરેક કાર્ય જે પૂરું થાય આપણું નવરાત્રિના અનુષ્ઠાનનું, એ એના માટેની એક મહાપૂજા માતાને મઢ અને ભુજ આશાપુરા મંદિર કરવામાં આવે છે. અને જ્યારે ચામર લઈને જ્યારે રાજપરિવારના જે સભ્ય પધારે છે તે પૂજા સ્થળથી ઉઘાડા પગે માતાને મઢ અને ભુજ આશાપુરા મંદિર આવી અને ચામર અને પતરી વિધિ કરી અને પતરી નામની વનસ્પતિ ચડાવી અને માતાજીના જે સ્વયં જે પતરી સ્વરૂપે આશીર્વાદ મળે છે એ સ્વીકારે છે. અને આ રીતે એક માતાજીના કચ્છ ઉપર આપણા માટે વિશેષ આશીર્વાદ મળતા રહે અને સુખાકારી થાય એવી પ્રાર્થના.
સર્વેને આશા આસો નવરાત્રિની પાંચમની શુભકામનાઓ. અને આ જે ચામર પત્રી વિધિ શરૂ થાય છે, ચામર જાત્રા જાતર કહેવાય, એ અહીંયા ટીલામેડી જ્યાં મહામાયા, એકમાત્ર મહામાયા છે અહીંયાના કચ્છ રાજના સર્વે પરિવારના એક જ મહામાયા છે, અહીંયાથી શરૂઆત થાય છે અને ચામર જાત્રા જાય છે માતાના મઢ, ચામર જાત્રા જાય છે આશાપુરા મંદિર ભુજ, અને સાતમની રાત્રે ત્યાં પહોંચશે આશાપુરા માતાના મઢ અને આઠમના પત્રી વિધિનું કાર્યક્રમ યોજાશે.
વર્ષોથી જે આશાપુરા માતા, મહામાયા માતા અને ચાર જે દેવીઓ છે એમની જે શ્રદ્ધાથી મહારાવની પરંપરામાં પૂજા કરવામાં આવે છે, તો મહારાવ પોતાને જેવી રીતે જગન્નાથ મંદિરમાં પણ એવી પ્રથા છે કે જે એ ત્યાંના રાજા હતા એ પોતાને પહેલો સેવક ભગવાનના સમજતા હતા, એવી રીતે અહીંયા પણ જે મહારાવ હોય પરંપરામાં જે એ લોકો પોતાને માતાજીનો પહેલો સેવક સમજે છે અને એ જે મોરપીંછના ચામરમાંથી બનેલી જે ચામર છે એ આગળ વાળતા વાળતા જાય અને માતાજીને પહેલી વખતે પૂજા કરવા માટે આઠમના જે જાય એની પાંચમથી ટીલામેડીથી અહીંયા ચામર ઉપડે છે દરેક વખતે અને અહીંયા પૂજા કરીને પછી માતાના મઢ જાય છે. તો આ વર્ષો જૂની પરંપરા છે અને પ્રાગમલજી બાબા પણ પોતાને એ જ રીતે અર્થઘટન કરતા હતા કે હું પહેલો સેવક છું માતાજીનો અને મારી પણ આ ફરજ છે, અને એ પરંપરા હજી પણ એમણે ચાલુ રખાવી છે.
અંદાજિત કેટલા વર્ષો જૂની આ પરંપરા છે?
એટલે આમ તો જે ખેંગારજી બાબા પછીના જે મહારાઓ થયા અને ત્યાં મંદિરની કે પૂજાની સ્થાપના થઈ એટલા વર્ષો જૂની ગણાય. એક્ઝેક્ટ મને ખ્યાલ નથી, પણ અઢીસો ત્રણસો વર્ષ જૂની તો એ પ્રથા છે જ તે. કારણ કે અહીંથી પાંચમના એટલા માટે નીકળતા હતા કે ત્યાં પછી ગાડાઓથી કે રથથી પહોંચવાનું હોય ત્યારે આઠમના બરોબર આખો રાજપરિવાર પહોંચી શકે.